પ્રશ્ન નંબર એક, અંતરિક્ષમાં સૌપ્રથમ ઉંદર કયા દેશે મોકલ્યો હતો? તમારી સામે વિકલ્પો છે એ ભારત, બી ફ્રાન્સ, સી ચીન કે પછી ડી અમેરિકા. સાચો જવાબ છે બી ફ્રાન્સ. પ્રશ્ન નંબર બે, કયા દેશમાં સૂર્ય લીલા રંગનો દેખાય છે? તમારી સામે વિકલ્પો છે એ ભારત, બી જાપાન, સી નોર્વે કે પછી ડી અમેરિકા. સાચો જવાબ છે સી નોર્વે. પ્રશ્ન નંબર ત્રણ, ફાંસીની સજા કેટલા વાગ્યે આપવામાં આવે છે? તમારી સામે વિકલ્પો છે એ ચાર વાગ્યે, બી પાંચ વાગ્યે, સી છ વાગ્યે કે પછી ડી આઠ વાગ્યે. સાચો જવાબ છે એ ચાર વાગ્યે. પ્રશ્ન નંબર ચાર, સુવર્ણ મંદિર ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તમારી સામે વિકલ્પો છે એ અમૃતસર, બી આગ્રા, સી ઉદયપુર કે પછી ડી ભોપાલ. સાચો જવાબ છે એ અમૃતસર. પ્રશ્ન નંબર પાંચ, ભારતમાં પાકિસ્તાન નામનું ગામ કયા રાજ્યમાં આવેલું છે? તમારી સામે વિકલ્પો છે એ ઉત્તર પ્રદેશ, બી બિહાર, સી ઝારખંડ કે પછી ડી રાજસ્થાન. સાચો જવાબ છે બી બિહાર.